એક નાસમજ ભાઈએ મને પ્રશ્ન કર્યો હતો કે મા વિહતે પુરુષને જો બે દીકરા આપ્યા હોય તો સતુમાની મેલડી મને બે દીકરા ના આપે? જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું યોગેશ મહારાજ. જાણીએ કે સતુ ભુવાજીની મા મેલડીએ આજે ડંકો વગાડ્યો છે. દેશ વિદેશના અંદર મા મેલડીએ પરચો આપીને એમની એક આગવી ઓળખાણ બનાવી છે. પણ મિત્રો, આજે સતુ ભુવાનો લોકો વિરોધ કરે છે. આપણે જાણીએ કે આના પહેલા પણ મા મેલડીના એક ભુવાજી હતા, એમનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે પણ મેં જણાવ્યું હતું કે હું કોઈ ભુવાજીનો સમર્થક નથી, પણ જે જગ્યાએ મા મેલડીનો વિરોધ થતો હોય, મા મેલડીના વિશે અનાપ શનાપ શબ્દો બોલવાતા હોય, એ જગ્યાએ સાચી માહિતી કાઢીને હું જરૂર વાત કરીશ. તો તમે આ વિડીયોના માધ્યમથી અંત સુધી બન્યા રહેજો અને સટીક જાણકારી જાણજો કે સત્તુ ભુવાજી શું ખરેખર ધતિંગ કરે છે અને મા મેલડીએ પરચા આપ્યા છે, શું આ સાચી વાત છે? પાતળું મન બાળીને જેનું માતૃત્વવાળું હૃદય હોય એવા હૃદયના અંદર મા વાસ કરે છે. જો આપણા ખોડીએ કોઈ દેવી શક્તિ ધૂણવા આવતી હોય તો એનો આપણે સદુપયોગ કરવો જોઈએ. કેટલાક ભુવાજીને અમે જોયા છે કે તંત્ર મંત્ર વાળન ટોળન કરીને સામેવાળાને લૂંટી નાખતા હોય છે. પણ સત્તુ ભુવાની વાત આપણે જાણીએ તો એમને સામે એવી ચેલેન્જ ફેંકી હતી. આના પહેલા એક ભુવાજીનો વિરોધ એવો થતો હતો કે તારી માં મેલડી જો સાચી હોય તો ઉકળતા તાવામાંથી પૂરીઓ કાઢે. પણ જ્યારે એ વાત ખોટી સાબિત થઈ ત્યારે એ વાત બધાએ માની લીધી કે માં મેલડીના પરચા તો અખંડ છે. પણ હવે સતુ ભુવાજી જ્યારે તેલમાંથી પૂરીઓ કાઢે છે ત્યારે એમને કોઈ બીજી ચેલેન્જ આપવામાં આવી કે જો તારી મેલડી હાજરા હજુર હોય તો ત્યાં રેડે મને મારી નાખે. મિત્રો, વાત કહેતા વાર લાગશે પણ તમે સટીક જાણકારી જાણજો. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. જો ભુવો રોગ પાકે તો માતાને ડૂબવાનો વારો આવે છે. જો રોગ પાકે તો માતાને ઘડપણ આવે છે. માતાને ઘડપણ ત્યારે જ આવે જ્યારે ભુવો ખોટી વ્યસનોના રવાડે ચડી જાય અને દેખાવે આવીને અંધશ્રદ્ધામાં લોકોને જો ડૂબાડતો હોય તો એવો ભુવો ડૂબી જાય છે. સાથે સાથે માતાને પણ ડૂબાડે અને માતાનું નામ પણ લજવતો હોય છે. પણ સતુ ભુવાજીની મેલડીમાએ તો એવા કેટલાય પરચા આપ્યા છે કે જે પરચાનો પાર નથી. આપણે આ પરચા સાંભળીએ તો આપણા રૂવાટા ઊભા થઈ જાય. તારીખ, વાર, સમય સાથે એમને ભર બજારે સભા વચ્ચે એવી વાત કરેલી છે કે દુનિયાના ડોક્ટર જ્યારે ના પાડતા હતા આવી હતી.
જ્યારે દુનિયાના ડૉક્ટર ના પાડતા હતા ત્યારે પણ મેં એમને દીકરો આપીને આખું જીવન પરિવર્તન કરી દીધું. કેટલાક લોકોને જીવનભર આજીવન શરીરના દુખાવા હતા, એમના શરીરમાં અસંખ્ય પીડાઓ હતી, એ તમામે તમામ દુઃખ સતુ ભુવાની મેલડી માતાએ દૂર કર્યા છે. છતાં પણ સતુ ભુવાજીનો વિરોધ થાય છે. તો આપણે જાણીએ કે મા મેલડીનો વિરોધ કરવાવાળા આપણે કોણ? જો આપણે મા મેલડીનો વિરોધ કરવો હોય તો આપણે ત્યાંથી શરૂઆત કરીએ કે જ્યારે આપણે ઘોડિયામાં હેંકતા હતા ત્યારે જ આપણી માએ આપણો હાથ પકડ્યો હતો. તો આપણે આપણી માનો વિરોધ કઈ રીતે કરી શકીએ? હવે વાત કરીએ કે સતુ ભુવાજીની. કેટલાક લોકોનો એવો સવાલ છે કે સતુ ભુવાજી ખાલી અને ખાલી ઢોંગ કરે છે, એમને ઢોંગ કરીને પણ કોકનું સારું થતું હોય, જો એમના ઢોંગ કરીને પણ જો કોકનું સારું થતું હોય તો એમણે જ કીધું હતું કે આ ઢોંગ કરવો મને ગમે છે. મિત્રો, આજે 2-5 જણા મૂર્ખા હોઈ શકે, લાખો પબ્લિક ગાંડી ના હોય. આજે દર રવિવારે સતુ ભુવાજીના કોરડા ગામના અંદર કેટલાય એવા ભક્તો છે જેના જીવનના અંદર મા મેલડીએ રસ લઈને એમનું જીવન બદલી નાખ્યું છે. તો મિત્રો, આપણે જાણીએ કે સતુ ભુવાજી જો એવું કહેતા હોય કે આ પરચો મેં આપ્યો છે, તો આ વાત તદ્દન ખોટી છે. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. ભુવાજીને તો ખાલી નિમિત્ત બનાવે છે. એમની એવી ભક્તિ હતી, એ ભક્તિ જોઈને માતાજી ખોડે રમવા આવે છે અને જ્યારે માતાજી ખોડે રમવા આવે છે ત્યારે એમને પોતાની ભક્તિથી લોકોના દૂર કઈ રીતે દૂર થાય તેઓ આધ્યાત્મિક રસ્તો અપનાવીને કેટલાક લોકોના જીવન બદલાઈ નાખ્યા. તો મિત્રો, આપણે જ્યારે વિરોધ કરીએ છીએ ત્યારે 2 મિનિટ માટે વિચાર કરવાનો કે મા મેલડીનો જો વિરોધ કરીએ છીએ તો આપણા જેવું કોઈ મૂર્ખ નથી. જો ભુવાજી ખોટા હશે તો એમનું કર્મ એમને ક્યારેય નહીં છોડે. આ બધું કર્મ આધીન જ છે. જો આપણું સત્કર્મ હશે તો સારું જ થશે, પણ આપણી જો કોઈની ખોટી રાખવાની ભાવના પણ હશે તો ભગવાન આપણા જોડે ખોટું જ કરશે. કેટલાક લોકોએ એવું પણ કીધું કે માણનું ગાંડું ધર્મ કહીને લોકોના ગળા કાપ્યા, પણ મિત્રો, એ તો જેને વેદના થાય એને ખબર પડે. આપણે ખાલી અને ખાલી હવામાં વાત કરીને જો વાતનું વતંગડ કરતા હોઈએ તો એ લેખે ના લાગે, તો સતના પુરાવા ના હોય. છતાં પણ સતુભાઈએ એમના મુખે કીધું હતું કે જેને સાબિત કરવું હોય કે મા મેલડી ના હોય કે મા મેલડીનો ભૂવો પણ ના હોય, એ રવિવારના દિવસે આવી જાય.
ખરાખરીના પારખા થઈ જાય. મિત્રો, હું તમને ફરીથી બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આપણો વિશ્વાસ દેવ ઉપર હોવો જોઈએ. કેટલાક લોકોએ એવું પણ કીધું કે સતુ ભુવાજી જ્યારે રવિવારના દિવસે તાવો કરવા બેસે છે ત્યારે શરીર ઉપર કોઈ પ્રકારનું કેમિકલ લગાવતા હોય છે. પણ હું મિત્રો એટલી વાત કરું કે આટલો બધો વિચારવાનો સમય મળે કઈ રીતે? આપણે ભગવાનના સાનિધ્યમાં માતાજીના આશીર્વાદ લેવા જઈએ છીએ, આ બધો વિચાર ના આવવો જોઈએ. આપણું જો શ્રદ્ધા હોય તો એ જગ્યાએ આપણું કામ અવશ્ય થાય છે. એવું નહીં કે સતુ ભુવાજીની માં મેલડી જબરી છે, આપણા ઘરના અંદર જે કુળની દેવી બેઠી એ પણ જબરી જ છે. સતુ ભુવાજીએ એમના મુખે જ કીધું છે કે તારા ઘરના અંદર જે દેવ છે એ જ દેવ મારા પાસે છે. પણ ફરક એટલો જ છે કે ભક્તિ ભક્તિ આગળ દેવને નમવું પડે. જો આપણી પણ એવી ભક્તિ હોય તો માં મેલડીના દર્શન અવશ્ય થાય. આપણે જાણીએ કે જો ભુવાજી ધતિંગ કરતા હશે તો એમને એમનું કર્મ જોશે, આપણે જોવાનો કોઈ અધિકાર નથી. જો આપણે જોવું હોય તો આપણે આપણા સત્કર્મ જોવાના કે સવારથી સાંજ સુધીમાં મેં કેટલા સત્કર્મ કર્યા. જો સત્કર્મ કર્યા હશે તો પ્રભુનો ભેટો થશે, માતાજીનો ભેટો થશે. અને જો કોઈ કુકર્મ કર્યા હશે તો ફરી ફરીને આપણા પાસે જ આવશે. એ દિવસે આપણે ધ્યાન રાખવાનું કે આ જ કર્મ મેં કર્યા હતા અને આ જ કર્મના અધીન આ દુઃખ ભોગવવું પડે છે. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.